Porbandar જિલ્લામાં બે નગરપાલિકાઓની ચૂંટણી હતી, જે બંનેમાં સમાજવાદી પાર્ટીની જીત થઈ છે. ત્યારે ખાસ કરી અને કુતિયાણામાં રસાકસીનો જંગ હતો, જેમાં ગુજરાત ન્યૂઝ પોરબંદર દ્વારા ચૂંટણીના પરિણામને લઈ અને એક ખાસ એનાલિસિસ કરવામાં આવ્યું હતું, જે સચોટ નીકળતા રાજકીય વિશ્લેષકોએ બિરદાવ્યું હતું. કુતિયાણા નગરપાલિકાની ચૂંટણીમાં આ વખતે બે પરિવારોની પ્રતિષ્ઠાનો જંગ હતો, ત્યારે અહીં રસાકસી જોવા મળતી હતી. ત્યારે ગુજરાત ન્યૂઝની ટીમે બે દિવસ કુતિયાણામાં ખાસ એનાલિસિસ કરી અને એક કાર્યક્રમ પ્રસારિત કર્યો હતો, જેમાં સમાજવાદી પાર્ટીની જીત નિશ્ચિત હોવા અંગે તેમજ કયા વોર્ડમાં પરિણામની શું સ્થિતિ સર્જાશે તે અંગે અમારા ચેનલ હેડ અશોકભાઈ થાનકી અને ટીમ દ્વારા વિસ્તૃત રીતે એનાલિસિસ જાહેર કરાયું હતું. અને કુતિયાણા નગરપાલિકાની ચૂંટણીનું પરિણામ જાહેર થતાં જ અમારી ચેનલના એનાલિસિસ મુજબના જ પરિણામો જાહેર થતા એક સચોટ એનાલિસિસ માટે રાજકીય વિશ્લેષકોએ ગુજરાત ન્યૂઝ પોરબંદરના એનાલિસિસને બિરદાવ્યું હતું. નિપુલ પોપટ, Gujarat News Porbandar.